સોમનાથ પોલીસ સ્ટેશન થી કોઈ પણ જાતની પ્રક્રિયા કર્યા વગર તેમને ઉઠાવી લઈ અને એના વિરુદ્ધ એફઆર દાખલ કરી છે ભરૂચમાં લાગે વર્ગે ત્યાં સુધી હીરાભાઈ અર્જનભાઈ જોટવા કથિત એજન્સીઓમાં ક્યાંય પોતે પ્રોપોરાઈટર નથી એના ક્યાંય ભાગીદાર નથી એમનો પરિવાર કથિત એજન્સીઓ વારે જોડાયેલા પણ નથી છતાં આઈડ સમાજના એક મોબીને કે જે આ વિસ્તારનું જૂનાગઢની ગીર સોમનાથનું નેતૃત્વ કરે છે

સમાજ દ્વારા આજે અમારા મોભી અને અમારા સમાજના વરિષ્ઠ આગેવાન એવા હીરાભાઈ અર્જુનભાઈ જોટવાને ભરૂચ મુકામે કથિત કથિત એજન્સી કૌભાંડની અંદર કે જેમની ક્યાંય સિદ્ધિ કે પરોક્ષ કે પ્રત્યક્ષ સંડોવણી નથી જે એજન્સીમાં પોતે પ્રોકોરાઈટર પણ નથી છતાં પણ સરકાર દ્વારા એમની ધરપકડ કરી એમને એમના પરિવારના એમના પુત્રની અને ભરૂચ ખાતે એમને ઉઠાવી ગયેલ છે એના વિરોધમાં આયુષ સમાજ માર્યા આજે ચાખી નહીં રહી કારણ કે જે લોકો સત્યની રાહે ચાલે છે જે લોકો એજન્સી સાથે સંકળાયેલા પણ નથી અને ટેકનિકલ વાત તો એ છે કે એજન્સી ધારકો જે છે એમની અટકાયત કરવામાં નથી આવી એજન્સી ધારકોએ ગુનો કબૂલ કર્યો નથી જ્યારે હીરાભાઈ અને એમના દીકરા બીજો જીસી એ એજન્સી ક્યાંય પણ સંકળાયેલા ન હોવા છતાં પણ એજન્સીના માલિકોની પહેલાં આ પિતા પુત્રને શા માટે ઉઠાવી ગયેલ છે પોલીસ એમનું નામ પણ ક્યાંય કોઈ એજન્સી દ્વારા આપવામાં આવ્યું નથી એના ક્યાંય ખાતામાં પણ કોઈ કરન્સી આવી નથી તેમજ એ એજન્સીના જે કામો ત્યાં ભરૂચમાં ચાલતા એમાં હીરાભાઈ કે પુત્ર ક્યાંય કોઈ અધિકારી આવ્યો પણ સંડાવેલા નથી છતાં પણ જો પ્રશાસન દ્વારા આઈ સમાજના એક આગેવાન એક મોભી બાપ દીકરાને જો પોલીસ ઉઠાવી જતી હોય તપાસને અંતે ઉપર તપાસ કરવાના બાને લઈ જવામાં આવે અને છેલ્લો ગુનો દાખલ કરીને રિમાન્ડ સુધી ભાગવામાં આવે છે આ ક્યારે આ સમાજ ચાખી નથી લેવાનો આવનારા દિવસોની અંદર જો આ પિતા પુત્રોના પરિવારને જો ટોર્ચિંગ કરે છે સતત સરકાર દ્વારા પોલીસ ટોર્ચિંગ કરે છે જો એ ટોર્ચિંગને ત્યાંથી વાળવામાં નહીં આવે અને આ કથિત કૌભાંડમાં સચ્ચની રાએ તપાસ કરી અને મુખ્ય કલંકિત માણસો જે છે જે લોકોએ કૌભાંડ કર્યું છે એમને સાંભળવા માટે ને એમને બહાર કાઢવા માટે અમારા બોબીરાભાઈ અર્જુનભાઈ જોટવાને આ કૌભાંડ માથે ઓળવા માટે એમને સ્વીકૃત કરાવવા માટે એને સ્વીકારવા માટે દબાણ કરી રહી છે સરકાર આ એરસમજ ક્યારેય કોઈની સાખી લેવાનો નથી ને આવનારા દિવસોમાં જો સરકાર આનું કંઈ નહીં વિચારે તો આવનારા દિવસોની અંદર